કે જો અંજુ ખીજમાં છે કે નહીં?
હું ક્યારે ખીજમાં ન હોય.
જો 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 બોલી, જો ખીજમાં જ બોલી.
હું ખીજમાં નથી.
જો.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો વ્લોગની શરૂઆત કરીએ. તો ઘરના બધા વાસી કાર્ય કરી અને ફ્રી થઈ ગઈ છું. માતાજીની સેવા પૂજા થઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે ખોડાદે માતાજીના દર્શન કરવા. તો હાલો જઈએ, મા ગાત્રાળના દર્શન કરીએ અને શક્ય થાય તો તમને પણ દર્શન કરાવી, કેમ કે ન્યાની મને ખબર નથી કે ત્યાં વિડીયો અલાઉડ છે કે નહીં. અને કપિલને વર્ષા વયા ગયા છે ને હવે અમારે અહીંથી નીકળવાનું છે. કપિલને હાલીને જવાની માનતા હતી એટલે એ પહેલાં નીકળી ગયા છે અને હવે અમે અહીંથી ઘરેથી નીકળીએ છીએ. તો સાહેબને ધારાય તૈયાર જ છે. તૈયાર ને?
ચાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો ધારાબેનને તો ઉતાવળ છે, તો હાલો હવે નીકળીએ ફટાફટ, કેમ કે કપિલને અહીં પહોંચવા આવ્યા છે તો એ પહોંચે ને એ પહેલાં આપણે ત્યાં પહોંચી જઈએ અને પછી માતાજીના દર્શન કરીએ. નવા વર્ષની અને નવા દિવસની કંઈક આવી રીતના શરૂઆત કરીએ. તો હાલો કન્ટિન્યુ તમે વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને તમે લાઇક કરવામાં છે ને બહુ કંજુસાઈ કરો, એટલે હવે કંજુસાઈ ન કરતા. જેવો તમે વિડીયો ચાલુ કરો ને તો પહેલાં થમ્સઅપ આવે, લાઇક કરી દો એટલે અમારું પણ મોટિવેશન વધે અને અમને ખ્યાલ આવે કે નહીં ભાઈ, તમને અમારા વિડીયો ગમે છે, બરાબર ને? અને લાઇક છે ને હાવ ફ્રી છે, કોઈ એક રૂપિયો ચાર્જ નથી, એટલે લાઇક કરવાનું અને શેર કરવાનું તો તમે ભૂલતા જ નહીં. અને છે ને કમેન્ટમાં તમે લખી દેજો જય ગાત્રાળમાં, કોના કોના કુળદેવી છે એ પણ મને કમેન્ટમાં કહેજો. તો હાલો હવે જઈએ, વાતું નથી કરવી, કેમ કે ટાઈમ થઈ ગયો છે 10:30 10:45 વાગ્યાનો. ત્યાં પહોંચશું ને તો અડધી પોણી કલાક થઈ જાય. તો હાલો ત્યાં જઈને મળીએ. તો રામપ્યારી તૈયાર જ છે ને સાહેબે તૈયાર જ છે, તો હાલો મળ્યા ત્યાં જઈને.
આપણે પહોંચી ગયા છે ખોડાદર મા ગાત્રાળના મંદિરે. તો કપિલને વર્ષાય પહોંચી ગયા છે. આપણે તેમ કે એની પહેલાં આપણે પહોંચી જાઉં, પણ એ આપણે પહેલાં પહોંચી ગયા. તો હાલો હવે જઈએ દર્શન કરવા ને પૂછીએ, જો અલાઉડ હશે તો દર્શન કરો. હો, અમારે ન્યા નહીં ઉતારવું. હાલો તો મળીએ. તારા જો કપિલને વર્ષા ભેગી જાય છે રિક્ષામાં, નાગડીમાં પાટીએ બધા ભેગા થઈ જાઉં. હાલો દર્શન કરી લીધા છે તો નીકળીએ. કપિલને વર્ષા પાટીએથી અહીંયા 2.5 કિલોમીટર હાલીને આવ્યા હતા અને મંદિરમાં તો વિડીયો અલાઉડ છે જ નહીં, એટલે મંદિરની જો બહાર આવીને વિડીયો કરું છું. તો કંઈ નહીં, આ છે ખોડાદરમાં ગાત્રાળનું મંદિર અને બહુ જ આસ્થા અને ઓલાવાળું મંદિર છે, પણ ફોટા વિડીયો હાવ મનાય જ છે, અંદર ફોન ખોલવાનો જ નહીં. તો કંઈ નહીં, હાલો સાહેબ આવી ગયા તો હવે કપિલ લઈ આવે, આપણે આગળ જઈને ઊભીએ, ત્યાં જઈને મળીએ. અમે અહીંયા ખોડાદરને પાટીએ પહોંચી ગયા છે. કપિલની ગાડી અહીં પડી અને સાહેબે જો ઓલી સાઈડ ગાડી પાર્ક કરીને અહીં આવે છે. તો હવે અહીં રાહ જોઈએ, કેમ કે ધારા એ રિક્ષામાં જ આવે છે એની ભેગી, ભવ્ય અને ગોરધનને છે એટલે. અને આવી ગયા લ્યો, અમે પહોંચ્યાની જાજુ નથી, અહીંથી 2 કિલોમીટર જ છે માતાજીનું મંદિર. આજે તો એટલી ભીડે નથી, પણ સોમવારે અને અમાસને દિવસે એટલી ભીડ હોય ને કે એની વાત પૂછોમાં, હાલીને જવાવાળા બહુ હોય. જો એ હવે એને વાં ઉતરશે, પાટી એટલે પાટીએ જ ઉતારે. તો હવે એ બધા અહીંયા ઊભા રહે. હાલો હવે ત્યાં જઈને ઓલું કરીએ, કેમ કે ગાડી અહીંયા પડી છે, એ બધા રોડે ઉઠશે. અહીંયા પણ છોકરાઓ તો ત્યાં જ ઊભા રહે ને, થોડા લઈ આવશે, ગાડી લેવા આવશે એ. તો હાલો હાલો, જો અમે આવીને પહોંચ્યા ને કપિલ ને એ આવી ગયા રિક્ષામાં. કપિલ, આ ઓલા ગોધમાવાળા ગાત્રાળમાં ના બે એક જ અલગ અલગ છે ને? ઈ વા ગોધમાં છે ઈ. અને આ માલઢોરનું શું મહત્વ છે? અમાસ નદી હોય ને બહુ. અમારે કપિલ છે ને અમાસ ભરવા આવે એટલે વધારે એને ખબર હોય. અમારે આવવાનું હોય પણ દર્શન કરીને વહી જવાનું. અહીંયા તો સખ્ત એટલે સખ્ત મનાઈ જ છે ફોન કાઢવાની, નહીં ફોટો કે નહીં વિડીયો. કા કપિલ? એટલે ત્યાં વિડીયો શૂટ કે કંઈ ન થાય, મને ખબર નહોતી એટલે મેં થોડોક એવો વિડીયો બનાવ્યો, પણ કંઈ નહીં, ઓલા ભાઈએ કીધું એટલે આપણે ફોન હકેલી લીધો. તો હાલો હવે આ કપિલની રામપ્યારી તૈયાર છે, અમારી રામપ્યારી વાં છે, તો જઈને મળીએ. ને અમાસને દિવસે ભીડ વધારે હોય અને માલઢોર હોય ને એ બધા ગાય વ્યાણે દૂધ ચડાવવાનું હોય ને. કપિલને હમણાં 2-3 ગાય વ્યાણી હતી ને એટલે દૂધ ચડાવવાનું હતું એટલે આવ્યો હતો. ગમે એની ઘેરે એમ કે માલઢોર હોય ને એટલે ગાત્રાળમાં ને અહીંયા દૂધ ચડાવવાનું હોય એવું હોય. અને આપણે ગોધમાં ગયા હતા એ ગાંડી ગાત્રાળ ને આ ખોડા દેવારી ગાત્રાળ. એટલે આની તમારે જે કંઈ મનની ઈચ્છા હોય કે મનોકામના હોય ને એટલે ઘરે બેઠા તમે 2 દીવા માનો ને એટલે તમારા ધાર્યા કામ થઈ જાય. એ 100%ની વાત છે. કેમ કે અમારા કપિલને તો બહુ શ્રદ્ધા અને વિશ્વાસ છે અને એ દર અમાસે આવે છે અમાસ ભરવા. અહીંયા લગ્ન પહેલાં ના આવે છે એટલે એ અહીંયા અમાસ ભરવા આવે, અમે પૂનમ ભરવા જઈએ અમારી કુળદેવીએ. તો કંઈ નહીં, હાલો જે જેની આસ્થા ને જેનો વિશ્વાસ. તો હવે એની રામપ્યારી તૈયાર થઈ ગઈ છે ને અમારી રામપ્યારી બાંસી. હાલે જરા, પણ આપણે ઓલી ગાડીમાં, આ ગાડીમાં થોડા બધા માઈએ. હાલો હાલો. હા, ચુંદડી ચુંદડી. હાલો હાલો હાલો, દોડવા મને જવા. તો હાલો હવે સીધા ઘરે જઈને જ મળશું. અને અહીંયા પ્રસાદી લીધી છે. અહીંયા છે ને ગોળ ભાત અને ઘીની પ્રસાદી હોય અને છાશનું તો ઘોરવું એવું હોય ને કે આપણે ઘરે તો કોઈ દી પીધું જ નહીં, એને મીઠું જ લાગે. બેસી જાઓ, આગળનો બેહાય હોય તો ચાર છે એટલે આગળ બેસી ગયા. આગળ બેસીને પછી <laughs> હાલો હવે નીકળીએ અને ઘરે જઈને મળીએ.
જવા દો ને.
કપિલને ગાય છે ને બધી એ છે બારોબાર, કેમ કે ગાયોનું કામ એવું હોય એટલે ટાઈમસર પહોંચી જાય. 12 વાગ્યાનો ટાઈમ થયો છે, હવે ઘરે પહોંચીએ, કેટલા વાગે પહોંચીએ જોઈએ. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો ને કોણ કોણ આવ્યું છે માં ગાત્રાના દર્શન કરવા એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો મળીએ ઘરે જઈ.
મમ્મા, જશે જાવ.
હાલો ફ્રેન્ડ, જો કપિલને ઘેરે પહોંચી ગયા છે ને અંજુને અમે અહીંયા હેરાન થાય. અધવચારે ગમે ત્યાં ઊભી રાખવી ગાડી, હોલ્ડ કરે નહીં.
હોલ્ડ તો કરવા પડે ને. જો અહીંયા છે ચણિયા બોર, મસ્ત મસ્ત. હાલો બધાય સીઝનના ચણિયા બોર ખાવા. આ પેલા બોર છે હો. અને આખી બોયડી ભરી પણ છે ને તોડાય એમ નથી, કેમ કે અહીંયા નકરી હાટલાની વાઈડ જ છે.
હા
અને જો ઓલાય છે, આ લોહીના ટકા વધારવા હાટું થઈને હાટલા અહીંયા અહીંયા સાહેબ દેખાય, પણ એ બાપા તોડીને ખવાય નહીં હોય ને, લારું જીભમાં રહી જાય, આપણે લાર કાઢતા ન આવડે.
હા,
હાલો તો બે બોર તોડી લઉં ને કોને કોને ચણિયા બોર ભાવે છે એ મને કમેન્ટમાં કહેજો. હાલો બધાય ખાવા. એ બાપા તને મન હા લાગી જાય. હાલો અંબા એટલા તોડું નહીતર હરિહર મનનું તો સમાધાન થાય ને કે ચણિયા બોર તોડીને ખાધા કાકા.
હા,
સારું હાલો.
જો હાલ હાલ હવે હાલ, હું તને વેચાતા બોલ લઈ દઈશ. હાલ,
ઈ બોર ખાવાની ને આ બોર ખાવાની મજા અલગ.
ઓલીને કાંટો લાગશે. જો પેલા આમ જો, એના સામું જો, જો લાગ્યો લાગ્યો લાગ્યો.
એ કાચા કાચા હોરે. હાલ ધારાને શીખવાડું. આપણે જ્યાં રખડીને બોર તોડીને ખાધા ને ધારાને કહું કે આમ ખવાય. આ છે ને તમારા કિલો બોરની સામે આની કિંમત કઈ નથી. અલે એની કિંમત કઈ નથી.
આની કાંઈ કિંમત નથી હો.
<laughs> નહીં નહીં નહીં, આની કિંમત છે. કેમ કે આ બોર એ બેન બધા ક્યાં લઈ લીધા?
આમાં ના.
રાધેશ્યામ.
હાલો હાલો હાલો, રાધેશ્યામ
આહા હા હા, કેવા મસ્ત મીઠા બોર હે. આ વેચાતા લઈએ ને એમાં એવી મજા ન આવે, કેમ કે આ બે ચાર જો કાંટા લાગી ગયા હોય ને પછી બોર તોડીને ખાય ને એની મજા કંઈક અલગ જ હોય છે. હાલો ટાઢો કોઠો હોય એટલે કઈ ટેન્શન નથી, ઘરે જઈને એને હુઈ જ જવાનું હોય.
હાલો.
હાલો તો મળીએ ઘરે જઈને. હમ હે હાલો હાલો હાલો.
હાલો હાલો, જો પોરા ખાતા ને રખડતા ભટકતા ને જો અહીંયા પહોંચ્યા છે ને હવે બોરનો ભાગ પાડે મા દીકરી.
દઉં. એમાં એવું છે, ધારાઈ વીણા ને એ બધા કાચા બોર છે, પીળા પીળા બોર એનાથી અંબાડાની એને તોડ લીધા. મેં વીણા ને એ બધા પાકા બોર છે.
પીરા તારે ખાવાના.
કઈ નહીં, બધા ધારા જ ખાય કા ધારા? અરે અમે નાના હતા ને, એટલે નાના એટલે એમ કે લગ્ન નતા થયા તો અમે રવિવારે તો છે ને વયા જ જતા હો એરપોર્ટે બોર, આ બોર તોડવા. એક એક થેલી બોર તોડી આવતા સાહેબ. એવા બોર. અને આ ચણિયા બોર ખાવાની એવી મજા આવે ને, ગામડામાં રહેતા હોય ને ખબર હોય આ મજા. તમે ખાધા કોઈ દી?
તો અમે તોયરા હે, અમે ખાધા હે.
હા હા, તો અત્યારે તો કોઈ દી આપણે કઈ ગયા તો એક બોરે તોડ્યો ને આમ બોયડીમાં હાથ અડાડે, એ કાંટા લાગે.
અત્યારે વેચાતા મળી જાય.
વેચાતામાં મીઠાશ ન હોય હો. તમે બધા કહેજો સાચું કે નહીં. હવે તો મેં એક નક્કી કર્યું, મારશે ને આજ વખતે માનવ આવે ને તે જૂની તો જૂની ક્યાંકથી ગાડી લઈ લેવી, પછી શીખી લેવી. એમ મને ગાડી તો આવડતી નથી, શીખવી તો પડશે જ ને. ગાડી લઈ લેવી, ગાડી લઈ અને પછી છે ને મારે ને ધારાને ગમે ત્યાં નીકળી જવું. એટલે અમારે ગમે ત્યાં ગાડી ઊભી રાખવી તો ઉપાધિ તો નહીં. આ તો સાહેબને ગાડી ઊભી રાખવાનું કહીએ તો ઉપાધિ.
અરે
શું કહેતી?
<laughs>
આ સાહેબ છે ને મને ગાડી રાખવા.
પેલા ચણિયા બોર ખાઈ લે તું પેલા.
અને અમે ન્યા છે ને જો, હા, ન્યા અમે પ્રસાદી લઈને આવ્યા. ન્યા ગોળ ભાત અને ઘીની પ્રસાદી હોય. તમે એમ કહો ને કે ન્યા કેટલા વર્ષોથી આ જ પ્રથા આવેલી આવે છે. અને ત્યાં તમે પગ મૂકો ને તો તમને એમ થાય કે અહીંયા આગળ આપણા સફેદ કપડાં છે બગડી જાય થા, પણ એક તમારા કપડામાં ડાઘ ન થાય.
નકરો નીચે ઘી વાળું ને હંધું જ ભર્યું હોય.
નકરું ઘી ગોળ વાળું જો એટલું હોય ચીકણું, પણ તમારા કપડામાં ડાઘ ન થાય. એટલી માતાજીની દયા ને એટલું હાથ છે. અને ત્યાં 365 દિવસ ચાલુ હોય હો પ્રસાદી ચાલુ.
ત્યાં પલોઠી, ત્યાં પ્રસાદી લેવી જ પડે.
હા, ત્યાં જાય ને
પ્રસાદી તમે એમ કહો ને ભલે માથે ચડાવીને લઈ લ્યો તો વાત અલગ છે. કોઈ એમ કે અહીંયા હું પ્રસાદી લેવી એ સીમાડો વટી ન હકે.
માતાજીનો સીમાડો ન વટી શકે એનો પરચો બતાવે. ત્યાં એ ગોળ ભાત તો એવા ભાવે ને, ઘરે આપને ન ભાવે, ત્યાં એવા ભાવે. અને છાશનું તો ત્યાં ઘોરવું હોય, આપણે હું વેચાતું લઈને પીએ એવું ઘરવું હોય. આપણે બે વાટકા પીએ ને એમ થાય કે દૂધ એટલું છૂટ, તમારે દૂધ પીવું હોય, છાશ પીવું હોય, બધી છૂટ, પણ પ્રસાદી લઈને આવવાનું. અને કહણના ભાણામાં હો, એક સ્ટીલનું વાસણની કહણના મોટા મોટા ભાણા ને એમાં જ ગોળ ભાત ખાવાના. એટલે એ તો એવી મજા આવે ને, એમ કઈ કેમ થાય ખુશીથી મન થાય ને કે ગોળ ભાત ખાવા હે, ત્યાં વહી જવાનું, માતાજીને દર્શન કરી આવવાના, પ્રસાદી લઈને આવતું રહેવાનું.
ને કંઈ કેમ થઈ જાય કઢી ખીચડી ખાવાય તો ક્યાં જવાય?
વીરપુર
વીરપુર જલારામ બાપા.
આજે મેં વિચાર્યું હતું કા વીરપુર જાય ને કા ખોડાદે જાય.
વીરપુર તો હવે ટ્રેનમાં જાય ને તો કઈ ન મેળવે. આ તો અમારે કપિલને છે ને દૂધ ચડાવવાની માનતા હતી ને એને પાટીએથી હાલીને જવાનું હતું, તો મેં કીધું હાલો ને જઈ આવીએ. એનો સવારે મોડો મોડો ફોન આવ્યો, એ તો અડધે પહોંચી ગયા પછી એમ નીકળ્યા હતા, એટલે દર્શન થઈ ગયા ને જવાઈ ગયું. કઈ નહીં, હુકમ હોય ને ત્યાં જાય. અમારા માનવને હાલીને જવાની માનતા છે.
જેટલી ફેરી આવ્યો એટલી ફેરી જવાનું હતું, પણ ભૂલી જાય.
જેટલી વાર ભૂલી જાય, પણ હવે એના હુકમ વગર ન જવાય. જ્યારે એનો હુકમ થાય ને ત્યારે જવાય. તો કઈ નહીં, હાલો વાતો નથી કરવી, કેમ કે અમે તો અહીંયાથી પ્રસાદી લઈને ટાઢો કોઠો કરીને આવ્યા. એટલે એને હવે ઘડીક વાર આગળ સાહેબ તો હુઈ જ જાહે. અને હું જોઈશ મારે કઈ નવા જીવનું કામ કરવું હોય તો, નહીંતર આ વેલ તો આજ કરવાની જ છે, ફાઇનલ છે.
પછી વેલ કાપવાનું, પછી વેલ કાપવાનું અભિયાન ચાલુ કરશું.
સારું હાલો તો મળ્યા.
અહીંયા જો મારા પપ્પા વેલ કાપી લીધી, પછી અહીંયા બારોબાર કાઢે છે વેલ, ત્યાં બારોબાર મૂકવાની છે. આ એક હું ઉપાડી લઉં ભાઈ. ચાલે. અરે યેલો બેટે. આવો મહારાજજી, આવો મહારાજજી. દુઃખ તો દુઃખ, દુઃખ દુઃખ દુઃખ, દુઃખ તો દુઃખ, દુનિયાના દુઃખ. તો પાપ કરીને આવ્યા હોય ને તો આ બધું એને વેલે મમ્મીએ કીધું હોય ને એ કામ તો પહેલા કરે. જો જો કોથરી બી લઈ લીધી ભેગી તો મારા દીકરા. હજી વાં જો, હજી ઉપાડવા જશે. જો આવડી, જો આવડી, જો. અરે ભાઈ, અરે કતે કૃષ્ણ, હરે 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 રામ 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 કૃષ્ણ રામ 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 કરે કૃષ્ણ હરે રામ રામ રામ. આગળ આવશે, જોઈએ. એ પતંગ હલવાણી ચલો આઈએ મહારાજજી.
હાલો બંધ કરી દો.
હાલો હાલો હાલો. એ પાણકા પાણકા ગિરાવ્યા છે ઉપરથી. બાય બાય રા.
ગરમા ગરમ ચા પીવા રોંઢાની.
હા, મસ્ત મસાલાવાળી ચા જો બનીને તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાય ચા પીવા.
ચા તૈયાર છે, હાલો લઈ લો બહાર.
ને હા, ને ટાઈમ થયો છે 6 વાગ્યાનો.
6 વાગે રંજવાની ચા કા. અને હાલો, કેટલા દિવસથી તમારે કમેન્ટ આવતા હતા ને, બા કેમ નથી દેખાતા, બા કેમ નથી દેખાતા, તો જો બા દેખાણા. નવા વર્ષનો નવો દિવસ છે ને, પેલા દિવસે.
બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બસ બા ગયા તા જાત્રામાં, એટલે અમારે તમને કેમ કેવું કે બા ક્યાં ગયા, હું ગયા, કેમ નથી આવતા. કાલે જ જાત્રામાંથી આવ્યા અને આજ જો અહીં હાજર થઈ ગયા, તો જોઈ લીધા બા જો સહી સલામત છે, તાજા નરવા છે, કઈ વાંધો નથી. ભગવાનની દયા છે, માલ બાપાના આશીર્વાદ છે કે હાલતા ચાલતા છે. તો હાલો હવે આવી જાઓ બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા, ચા પી લઈએ. અને જો ભાઈ સાહેબે તો આજે વેલનું કામ કરી નાખ્યું છે ક્લિયર. બતાવો બરાબરથી. બે રવિવારથી આ વાતું થતી હતી કા?
એનું ફળિયું મોટું લાગે.
હા, આ રવિવારે છે ને ઉધાર થયો તો એ હજી નાગરવેલનું તો કઈ કર્યું જ નથી.
વાતો જ કરવાનું હોય, વાતો જ.
આ જે મનીવેલ હતી ને કાઢ નાખી, નાગરવેલનું તો હજી વિચારીએ, અમારો જીવ ન થાલતો કાઢતા કા સાહેબ? એટલે તમે ઉંદેડા અભિયાન ચાલુ કર્યું છે પકડવાનું. 8-9 ઉંદેડા પકડી લીધા.
નવ ઉંદેરા ફીટ પકડાના.
હા, હજી એટલા આવી છે, પકડાઈ જાય ને પછી જોઈએ, જોઈ ન આવે ને તો આ નાગરવેલ નથી કાઢવી.
બ્રહ્મા વિષ્ણુ મહેશ.
હા, અમારા ઘરની રોનક છે ભાઈ, એ થોડી કઢાય.
આ નાગરવેલ છે એ બ્રહ્મા વિષ્ણુ ને મહેશ છે.
એટલે અમારો જીવ ન થાલતો કાઢતો. ને તમે બધા કહો છો ને કમેન્ટમાં કે બેન રેવા દેજો, રેવા દેજો.
હું બે દી પહેલા આવી હતી ત્યાં મનસાબેન નહીં, કોઈ નહીં. બાબા હવે મારે ચાલી છે ને, એ કે ચાલી જાવ ને તો બિલ.
હારું હાલો તો ચા પી લઈએ પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8 વાગ્યાનો. અંજુ બનાવે છે રસોઈ. એ રસોઈ એ 3 પ્રકારની બને છે. એમાં ખીજમાં, પછી પ્રેમથી ને નોર્મલી. આપણે જોઈએ છે ખીજમાં રસોઈ કેવી બને ને. જે આ ખીજમાં રસોઈ બની કહેવાય. રોટલીનો મોટો ઠપો લાગી ગયો હોય, મોટી મોટી રોટલી બની હોય ને ટનાટન રોટલી બની હોય ને ખીજ એ હુકામે ચડી એ મને ખબર છે. ઓલા બોર તોડવા નતા દીધા ને એટલે ચણિયા બ ને હું તને હે ને ચણિયા બોર 10 રૂપિયાના કાલ લઈ દઈશ,
ઓય વાત ક્યાં લઈ જાય જો તો ખરી. હા લઈ આવજો, તમને ક્યાંય મળે ને તો લઈ આવજો. પાકું આના મોઢે રહેજો, હું કાલે નહીં તો બપોર જમવા નહીં દઉં, નહીં લઈ આવું ને તો.
લઈ દઈશ પાકું પાકું.
મને તો કઈ મગજમાંય નથી, મને લાગી છે કડકડતી ભૂખ. સવારે ભાખરીનો નાસ્તો કર્યો તો તમે હટી હટી, મેં તો અડધી જ ભાખરી ખાધી હતી, તમે ખાધી હતી 1-1.5 ભાખરી. ને પછી વાં પ્રસાદી લીધી હતી તો ન્યાય મેં ખાલી થોડીક જ પ્રસાદી લીધી હતી ને છાશનું કરવું પીધું હતું.
તમે કે ન્યા આડા હાથ રાખ્યા હતા તમને?
બરાબર? હા હા હા. એટલે બપોરે કઈ હરખા જેમાં નહોતા, બરાબર? તો અત્યારે તમે ભૂખ લાગે કે નહીં? માણસ છીએ કે ન લાગે?
તો ભૂખ તો
તો મેં કીધું ફટાફટ રસોઈ બનાવું તો હું જમું ને, તો એમાં ખીજ ને વગર ખીજ ક્યાં આવી? મેં ક્યાં ખીજ ચડાવી?
રોટલી મોટી મોટી મસ્ત બની એટલે
પણ અત્યારે મેં કીધું મોટી મોટી રોટલી કરી નાખો એટલે જલ્દી પતી જાય. ઝીણી ઝીણી કરવા બેસી ને તો આરો નહીં આવે, એટલે પછી આજ મેં મોટી રોટલી કરી નાખી. હજી તો યાર નાની છે. આ પાટલા જેવડી કરવાનો વિચાર કરતી હતી હું, આ પાટલા માપની કરી નાખું, પછી વિચાર આવ્યું કે લોઢીમાં નહીં હોય.
કાંઈ વાંધો તો એ ચાર પ્રકારની રસોઈ થઈ જાય, ડબલ ખીચ ને ખીચ.
હા, આ તમારી મારી રોટલી ભરી જાય.
હા, મારી વાહ
હા, સારું થયું. જો ભરી ગઈ ને, જો લપ કરતા કરતા આજ તો સવારનો કેવો દી ઉગ્યો ને એ જ કઈ ખબર નથી.
સાચી હો ભાઈ.
નવા વર્ષની શરૂઆત જ મારી કેવી થઈ ને એ કઈ ખબર નથી મને. આખો દી મારો આમનો મળિયા પાટીમાં દોડમ દોડમાં જ ગયો. આજે અમે આજ હે
નવ કાંઈ વાંધો નહીં, એ તો હાયલા રાખે.
એ તો આયલા જ રાખે ને. જોજી આ ભરી ગઈ કે નહીં? આ હું તમને જ ખાવા દઈ, સ્પેશિયલ અલગથી રાખું.
મને જ દેજે તું તારે, એમાં ના નથી પાડતો.
ચાલો અલગથી રાખું ને મારા રસોડાની હાલત તો જો ધ્યાન ન દેતા હો.
હમ
સાહેબે વિડીયો શૂટ કર્યો ને એટલે રસોડું ચોખ્ખું હોય પછી જ હું તમને બતાવું. કઈ નહીં, ક્યારેક ક્યારેક એવું બને કા તો બને, બરાબર ને?
હમ
રસોઈ બનાવતા હોય તો આવી હાલત હોય તો કઈ નહીં. હાલો હવે આપણે લપ નથી કરવી, સાહેબ એને બાંધવું નથી. આપણે છે ને નવા વર્ષની શરૂઆત આપણે માતાજીના દર્શનથી કરી હતી ને, તો વ્યવસ્થિત અને શાંતિથી અને ઠંડો કરી મગજને બરફ રાખીને પછી જ વિડીયોને એન્ડ કરીએ, બરાબર ને?
હમ
એટલે નીંદર સારી આવે, નહીંતર મને સપના એવા આવશે.
હા હો.
તો કઈ નહીં, હાલો. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો અને કેવી લાગી અમારા નવા વર્ષની શરૂઆત? તો આવી જ રીતના આપણે હસી મજાક કરતા અને કંઈક નવા નવા કન્ટેન્ટ સાથે છે ને રોજ વિડીયો લઈને આવતા રહેવું, તમને હસાવતા રહેવું. અમારી થોડીક નોકઝોક, ખાટી મીઠી, થોડોક અમારો લડાઈ ઝઘડો, તો એ બધું તમારી હારે શેર કરતા રહેવું. તો તમે પણ આગળ તમારી ફેમિલીમાં, તમારા ગ્રુપ સર્કલમાં એવી જ રીતે અમારા વિડીયોને શેર કરતા રહેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો હાલો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ. કમેન્ટમાં જરૂર કહેજો અંજુ ખીજમાં છે કે નહીં.
હું ક્યારેય ખીજમાં ન હોય,
જો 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 બોલી, જો ખીજમાં જ બોલી.
હું ખીજમાં નથી.
જો
પાછી રોટલી ભરી ગઈ.
ક્યાં બતા બતા બતા.
હું હવે તમારે રસોડું સાફ કરાવી જો.
જો ખીજમાં હે ને.
ખીજમાં છે, ખીજમાં છે પપ્પા.
હાલો, જય માતાજી.
જય માતાજી.